ના રણાસણ ગામે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું ભૂમિપૂજન કરાયું પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા સાણસમા તાલુકાના રણાસણ ગામે આવેલ જીલિયા રોડ પર માતાપિતા નું ભક્તિ ધામ એટલે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજરોજ રવિવારના દિવસે બપોરે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો તેમજ સાધુ સંતોની વિશેષ ઉપસ્થિત રહી હતી છાણસમા તાલુકાના રણાસણ ગામે નવ નિર્માણ પામનાર શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજરોજ શનિવારના દિવસે બપોરના બે વાગે શાસ્ત્રી જયંતિભાઈ આચાર્યના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સાધુ સંતો સહિત પરમાત્મા ગામ આશ્રમના પૂજી સંત શ્રી પ્રભુ પરમાનંદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સાંજે પાંચ વાગ્યાના અરસામાન ડીજેના તાલ સાથે આશ્રમથી રણાસણ ગામની અંદર વિવિધ મંડળોની મહિલાઓ દ્વારા ડીજેના તાલ સાથે ભક્તિ સભર ગુણગાન ગાતા ગાતા રણાસન ગામે પહોંચ્યા હતા જ્યાં સાધુ સંતોનું ભવ્ય સામાયુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રિ દરમિયાન સંતોના આશીર્વચન તથા ભજન સત્સંગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ એસ કે પટેલ ઉપેન્દ્રભાઈ પટેલ શૈલેષભાઈ પટેલ દિકમાલાબેન પટેલ જયંતિભાઈ પટેલ પૂર્વ સરપંચ રણાસણ પ્રવીણભાઈ પટેલ કનુભાઈ પટેલ રસોઈયા ગાડાલાલ પટેલ સહિતના આગેવાનો તેમજ આમ તો પ્રભુ આ જગત ની અંદર તો આ જીવો રહ્યા એને ઠારશે કોણ કોઈ ડૉક્ટરના ત્યાં છે ને તો એ તરત ફી માગશે વકીલના જોડે જશે તો એ ફી માંગશે કોઈ બી જગ્યાએ જશે તેને ફી માંગશે પણ હું આનું છેલ્લનું શરણું કરું તો સંતનું શરણું સંતના શરણે જશે તો કોઈ પણ જાતનો ફ્રી અને કોઈ ચાર્જ નથી એટલે આપણે એક આવી સંસ્થા પરમાત્મા ધામ આશ્રમ માતા પિતાનું ધામ તે આગળ મેશ્વર મહાદેવની અંદર પવિત્ર જગ્યા જાબાલી ઋષિની જગ્યા છે તે આગળ ફ્રીમાં સેવા છે અને એવી એ જગ્યા ભાડાની હતી અને અમારી પાસે પરમાત્માની થોડી દયા થઈ અને એના હિસાબે પછી અહીંયા આપણે પોતાની જગ્યા રીચી છે અને અહીંયા બેઠા પછી ઓનલી આપણે પોતાનું પરમાત્માનું ભજન થાય એક જના જીવોને ખારવાના જે જીવ આવે એનો નવો જન્મ થઈ જાય બરાબર એને પોતાની ભક્તિ દાખલ કરવાની બીજા નંબરમાં એના પરિવારને બોલાવવાનો એને પણ ભજન ભક્ત બતાવવાનું બેના વિચારોમાં પરિવર્તન આવે તો પછી એ સમાધાનનો કેસ થાય એટલે ક્યાંક પ્રભુને લઈ લઈ જાવ પ્રભુ બગીચાનું ફૂલ બગીચામાં શોખો એ સમાધાનના કેસ વધારે થાય છે અને જે જીવ આવે એને ભક્તિ દાખલ થતો બીજા જન્મની અંદર એને પોતાના આ જન્મમાં પાછું દુઃખી થાય એવું આવતા જન્મમાં દુઃખી થવું ના જોઈએ પવિત્ર બની અને એનું શરીર સોળ એટલે એની અધોગતિમાંથી એની ઉધોગતિ થાય આવું એક કાર્ય છે અતિથિ વટેમારતું સન સાધુ ફકીર આવે તો દરેકને રોટલોનો રોટલો અમારો વિષય કે થાકેલાની વિષયમાં તરછાનું પાણી જલપાન અનાજ ભોજન અને ધર્મ ભૂલ્યા જીવન સત્સંગ આર્ય છે એક પરમાત્મા ધામ આશ્રમનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એમણે પોતે હમણાં એમની વાણીમાં વાત કરી એ પ્રકારે ક્યાંય કોઈને જરૂરિયાત હોય તો એવા વૃદ્ધો વડીલો કે અહીંયા આવી અને ભજન સત્સંગ કરી શકે અને એમ કરતાં કરતાં એમના પરિવાર સાથે મિલન થાય અને પછી આગળ એ એમના ઘરે પણ રહી શકે અહીંયા પણ રહી શકે પણ એક આ પ્રકારની વ્યવસ્થા જરૂરિયાતમંદ લોકો માટેની એ એમણે શરૂ કરવા માટે આજે અહીંયા સરસ મજાનું ખાતમુહૂર્ત કર્યું છે આવનારા સમયમાં આ વિસ્તાર અને સમગ્ર તયા એક સરસ મજાનું ભક્તિનું કેન્દ્ર બને સંતનું શરણું બને અને અહીંયા જરૂરિયાતમંદ લોકો આવી અને એ વ્યવસ્થાનો લાભ લે એ પ્રકારની સુંદર શરૂઆત એમણે આજે કરી છે આપણે બધા સહયોગી બની અને આ સંસ્થા સારી રીતે ચાલે આગળ વધે એ પ્રકારનું કામ કરીશું સૌનો ખૂબ આભાર ભારત માતા કી